Sneh Na Spandan, Sneh Na Spandan.
સામાન્યકાળનો બીજો રવિવાર. પ્રભુ ઈસુ આપણને તેમના શિષ્યો બનવા હાકલ કરે છે. શું આપણે તેમની હાકલ સ્વીકારવા તૈયાર છીએ? સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશના પહેલા અધ્યાયના વચનો 35થી 42.
બીજે દિવસે ફરીથી યોહાન બે શિષ્યો સાથે ઊભા હતા, ત્યારે ઈસુ તેમની પાસે થઈને જતા હતા. તેમના ઉપર નજર ઠેરવીને યોહાને કહ્યું,
જુઓ, પેલું ઈશ્વરનું ઘેટું.
પેલા બે શિષ્યો એમને આ પ્રમાણે બોલતા સાંભળીને ઈસુની પાછળ પાછળ ગયા. ઈસુએ પાછા ફરીને જોયું તો પેલાઓ પાછળ પાછળ આવતા હતા, એટલે તેમને પૂછ્યું,
તમારે શું જોઈએ છે?
તેમણે જવાબ આપ્યો,
ગુરુજી, આપ ક્યાં રહો છો?
ઈસુએ કહ્યું,
આવો અને જુઓ.
એટલે તેઓએ જઈને જોયું કે તેઓ ક્યાં રહેતા હતા. અને બપોરના 4 થવા આવ્યા હતા, એટલે તે દિવસે તેઓ તેમની સાથે રહી પડ્યા. યોહાનનું બોલવું સાંભળીને જે બે જણ ઈસુની પાછળ પાછળ ગયા હતા તેમાં એક સિમોન પિતરનો ભાઈ આંદ્રિયા હતો. તે પહેલાં પોતાના ભાઈ સિમોનને મળ્યો અને તેને કહ્યું,
અમને મસીહ મળ્યા છે.
મસીહ એટલે કે ખ્રિસ્ત. તે સિમોનને ઈસુ પાસે લઈ ગયો. ઈસુએ તેના ઉપર નજર ઠેરવીને કહ્યું,
તું યોહાનનો દીકરો સિમોનને? તું કેફા નામે ઓળખાશે.
કેફા એટલે કે પિતર, અર્થાત ખડક.
Sneh Na Spandan, Spandan.
ઈસુ પોતાના સહકાર્યકરો તરીકે કેટલાક ભાઈઓને પસંદ કરે છે. ઈસુને આજે પણ સહકાર્યકરોની જરૂર છે જ. ઈસુ પહેલ કરે છે, જેમ તેઓ તેમની પાછળ આવી રહેલા આંદ્રિયાને અને યોહાનને આવો અને જુઓ કહી પોતાની સાથે રહેવા આમંત્રણ પાઠવે છે. ઈસુની સોબતની અસર થાય છે. આંદ્રિયા જઈને પોતાના ભાઈ સિમોનને ઈસુ પાસે લઈ આવે છે. ઈસુ પારખી જાય છે કે આ સિમોન ખડકની માફક ઈસુને વફાદાર રહેશે. ઈસુ સિમોનનું નામ પિતર પાડે છે.
ઈસુની સાથે 3 વર્ષનું જીવન ગાળી આ સહકાર્યકરો પછી ઈસુનું કામ ચાલુ રાખશે. ઈસુ સાથેના વસવાટથી આ શિષ્યોમાં ઈસુના મૂલ્યોનું, ગુણોનું, અધિકારોનું સિંચન થાય છે. પ્રેષિતોના ચરિતોના ગ્રંથમાં આ શિષ્યોના કાર્યો વાંચવા મળે છે. આજે ઈસુ લગ્ન માર્ગે અથવા બ્રહ્મચર્યના માર્ગે આપણને તેમના સહકાર્યકરો બનવા આમંત્રણ આપે છે. બંને માર્ગે ઈશ્વરના રાજ્યનો ફેલાવો થતો રહે છે. બંને માર્ગો પ્રભુએ જ રચેલા છે. લગ્ન માર્ગે પોતાના જીવનસાથીને, પોતાના સંતાનોને, પોતાના આપ્તજનોને ઈસુ પાસે લઈ આવવાની મોટી તક મળે છે. ઈસુના મૂલ્યો, આદર્શો, ભાવનાઓ પોતાના કુટુંબમાં ફેલાવવાની સગવડ મળે છે. કેટલાક કુટુંબોમાં સ્વર્ગીય વાતાવરણ અનુભવવા મળે છે. આવા કુટુંબો આખી સોસાયટીને ઈશ્વરનું રાજ્ય બનાવી દે છે, જ્યાં એક કુટુંબની ભાવના ફેલાયેલી છે. ઈસુ આવો સમાજ રચવા આપણને સહકાર્યકરો બનાવે છે. બ્રહ્મચર્યને માર્ગે કેટલાક યુવક યુવતીઓને ઈસુ પોતાના સહકાર્યકરો બનવા આમંત્રણ આપે છે. બ્રહ્મચર્યનો માર્ગ એટલા માટે કે આ યુવક યુવતીઓ જ્યાં મોકલવામાં આવે ત્યાં જઈ શકે, જે કામ સોંપવામાં આવે તે કરી શકે અને સર્વ માનવોને પોતાના કરી શકે. ઈસુ આપણને જે માર્ગે તેમના સહકાર્યકર બનાવે છે તે માર્ગે તેમના સહકાર્યકર બનીએ.
મારે હર પળ હર દિન રટવું તારું નામ, રહેશે જ્યાં લગી તનમાં મારા પ્રાણ. મારે હર પળ હર દિન રટવું તારું નામ, રહેશે જ્યાં લગી મારા પ્રાણ. હોઠે હૈયે રહેશે ઈસુ તારું નામ. એક સહારો મારો તું મારા ભગવાન. હોઠે હૈયે રહેશે ઈસુ તારું નામ. એક સહારો મારો તું મારા ભગવાન. એક સહારો મારો તું મારા ભગવાન. હાલ તું જોને મારા આંખોથી વહેતી ધારા, જ્યાં નજરો નાખું ત્યાં દિશે અંધકાર. હાલ તું જોને મારા આંખોથી વહેતી ધારા, જ્યાં નજરો નાખું ત્યાં દિશે અંધકાર. જ્યાં નજરો નાખું ત્યાં દિશે અંધકાર. શીર ઝુકાવી માંગુ છોડી દઈ ગુમાન, કેવળ એક કિરણનું દઈ દે મુજને દાન. હોઠે હૈયે રહેશે ઈસુ તારું નામ. એક સહારો મારો તું મારા ભગવાન. એક સહારો મારો તું મારા ભગવાન.
પંથ મેં છોડ્યો તારો, ભટક્યો જન મારો, તારી સંગે આવો મારો તું આધાર. પંથ મેં છોડ્યો તારો, ભટક્યો જન મારો, તારી સંગે આવો મારો તું આધાર. તારી સંગે આવો મારો તું આધાર. શિદને રૂઠી આમ તું ચાલ્યો મારા નાથ, મુજને રાખી લે હવે તું તારી સાથ. શિદને રૂઠી આમ તું ચાલ્યો મારા નાથ, મુજને રાખી લે હવે તું તારી સાથ. મુજને રાખી લે હવે તું તારી સાથ. મુજને રાખી લે હવે તું તારી સાથ. મુજને રાખી લે હવે તું તારી સાથ.